આવી નથી એવું બધું હતું એમાં તો સોશિયલ મીડિયા માં કાર્યક્રમ જોયો બઉ સારો ગયો પણ એક દુઃખ થયું ભાઈ ખોડલ ધામ ના નામ ઉપર તમે કાર્યક્રમ કરો અને ગણેશ આવે તો કેતા અમે કેતા નથી તો આયોજન તમારું હોય તો નો જ આવવો જોઈએ ને બે દિવસ પછી જ ક્ષત્રિય સમાજ નો સ્નેહ મિલન નો કાર્યક્રમ હતો રેલવે સ્ટેશન પાસે રાજપૂત વાડીએ ત્યાં તો કોઈ હતા નહિ આપડા વાળા બરાબર જેના કેવાથી આવે છે એને તમે એટલું તો કયો કાકા બેન કે આયોજન અમે કરી ખોડલધામ ના નામ નો ઉપયોગ આવી રીતે કરવાનો રાજુભાઈ કોંગ્રેસ પ્રેરિત છે અને ખોડલધામ કોંગ્રેસ વાળા બનાવે છે આવું કેતા આજ ભાજપ વાળા આટાણીને કબજો લઈ લીધો તમારો હોત ભેગો અને ભેગો નરેશ પટેલ નો લેવાઈ ગયો ખરેખર યાર જોવો તો ખરા યાર આવી રીતે નામનો ઉપયોગ કરવાનો છે આ રીતે સમાજ ને દોરી યાર આયોજન તમે કરો ને કોક તમને આમંત્રણ દઈ દે અને એવા ગણેશ જેવા દૂષણ ને જેના જેના બાપે તંતર લેવા પટેલ કર્યા હોય આ વસ્તુ થાય હવે હવે જો તમને છેલ્લી વાર વાર ને ખોડલધામ નામ ઉપર કઈ કામ થશે એટલે અમે અમારી ટીમ સાથે આવી જશું ન્યા કોઈ બિન પટેલ આવ્યું હોય છે એટલે માથાકૂટ થાય અને ઈ બધી રીતે માથાકૂટ થાય અને ધમકી સમજવી હોય તો ધમકી સમજજો

સત્ય જોતા ટ્રસ્ટ છે ને એ મનમોહન સિંહ ચલાવે છે અને એની નીચે આ નરેશ પટેલ કામ કરે છે ને જે અટાણે તમારો કબજો લઈ લીધો છે ખોડલધામ ના નામ ઉપર તો આ વ્યાજબી છે જ નહીં રાજુભાઈ તમે એવું સમજતા હોય કે તમને કોઈ કેવા વાળું નથી તો હા આ કઈ સંસ્થા કોઈના બાપની નથી હો ભલે તમારી પાસે હોદાર યા તમને જવાબદારી કોઈ હોય કે ભલે હું નરેશ પટેલ ને પત્ર લખવાનો જાઉં અને આ બાબતે હવે તમને હું ચોખવટ કરું છું કે જો આ બાબતે હવે તમારો કોઈ ફાલતુ આવ્યો ને એવી ભલે જે બે જીવ હજી દેવા પડે સમજાય છે ને આમાં મને મને શું કેવાનું આયોજન કોણ કરે છે ખોલકધામ ના કોણ હતા ટેમ્પલેટ કોને હતા આમંત્રણ કોને દીધું તું બધાને કેવી રીતે કેમ એકલાનું એટલે એકનું જ હતું ને લેટર તમે જેમ્પ્લેટ મોકલા બધા મે તમને મોકલું હોય મે મારું પ્રશ્ન તમને મોકલું પર્સનલ કઈ નથી બધાને એજ ઈજ મોકલેલા છે મારા ગામમાં બધા ખોડલધામ ના જેટલા વ્યક્તિઓ હતા એને બધા ને જ મોકલેલું હતું મને જે મોકલું તીજી સેમ તું સેમ એને મોકલું મારો કરવાનું વ્યક્તિગત એટલે ગોડલધામ નામ ઉપર કામ કરો છો તમે અને તમે આવા તો મોટા કરવા નીકળ્યા છો તમને લીધો તો પછી આ બંધ કરજો થાય એમ છે માથા હવે કઈ વાંધો નહીં બરાબર પેલી વાર ને વાર તમને કોઈ મેં કીધું નથી આની પેલા તમે ગણેશને અને આ બધો શોખ હોય ને તો પર્સનલ કરો આપડા બાપુજી નામ ઉપર અને જે કેતા હોય એને કહી દેજો અને રેકોર્ડિંગ થતું હોય રેકોર્ડિંગ એવો એને કહી દેજો યરાજ ને કેવું હોય તો કહી દેજો કે આજુ સકાય ધમકી ની ભાષા માં વાત કરી હા અને આ થાહે અને આ વાયરલ ય આ ધંધો તમે બંધ કરી દેજો હવે ગોંડલ મા અને નરેશ પટેલ ને કહી જ્યો તમે તમારે કેવું હોય તો બોલાયજ આ ભાષા ભાષામાં વાત કરીશ અમે ગણેશ ને બોલાવી છે માં એક એક ટ્રસ્ટી હોય મૂકો છે રિપોર્ટ એ કે ભાઈ આ અમારો જો આ વાર્ષિક રિપોર્ટ આવ્યો બરાબર છે અમારા અમારા એટલો ખર્ચ થયો ને આટલું આ મૂકે ને એટલા બધા સધરના ના દીકરા હોય તો કે ભાઈ આ અમારો અમારો કઈ નથી પડતા તો રાજુ ભાઈ આપડા નામ ઉપર કામ થાય છે આ તમને કહી દઉં ધામ સમિતિ એટલે રાજુ સોજીત્રા રાજુ ચોજીત્રા ના આગેવાનીમાં આ બધા આ બધા ખેલ થાય છે અને પછી જે તમે જે બનાવટ ના ધંધા કરો છો ને કે અમને નથી ખબર કે મન નથી ખબર ને કરો ઓલો કેવો આપડે આ લખમણ કે મને ખબર નથી ને ઓલો કે મન ખબર નથી ને એટલે હું હું સમજો તમે સમાજ ને ગોંડલ માં આ સમાજે મારી નાખ્યા છે ને મરી ગયા છે એટલે હજી થાય આ બધું એટલે સમજીને કરજો જે કરવું હોય કેજો રમેશ ધડુક ને વિઠ્ઠલ ધડુક ને જેને જેને તમને જે તમારા આકા જે આંગળી સીધતા હોય ને બધાને કેજો જિંદગી જીવવાની છે રાજુ સોધીતા તમને કહી દઉં કારણ કે તમે તાજના સાક્ષી જો આજ ને કે નરેશ પટેલ કોણ છે હવે સીધો કબજો લઈ લીધો